તો તેમ તું કાલ નાયો નતો વરસાદે? હે, તે રોજ જ નાવાનું?
નાયા તો
હા, મજા આવે.
મજા આવે વરસાદ. તમે નાયા હતા કાલે?
આજ વરસાદે તો તાબડતોડ કરી નાખ્યું. હજુ ચાલુ વરસાદે. કેટલા કલાક થઈ ગયા? એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ કલાક થવા હજુ વરસાદ ચાલુ છે. બોલો દોસ્તો, આપણે આવીએ જમવા. જમવા તો જબર જબરું છે. હા, શું હે મંચુરિયન ખાવાનું છે?
મંચુરિયન.
ખાધું મંચુરિયન? તો દોસ્તો, આપણે મંચુરિયન ખાઈએ હવે. અને શાક રોટલી. એ આ શું જોઈશું? એટલે આપણો બ્લોગ ચાલુ હે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. અને પહેલા બ્લોગમાં આપણે શું કહેવાય, કાલ બ્લોગ નતો આવ્યો આપણો, થોડા વ્યસ્ત હતા, આપણે બહાર ગયા હતા. એ તોડી નાખે ફ્રીજ. હમોરે ને આ મોર નહીં હમોરે તો નાટક કરે નહીં, બહુ બહુ નાટક નહીં કરતો યાર,
આ તારું, આ તારું.
તારું બારું કરાવે તો. દોસ્તો, આપણે જવાનું છે ડ્યુટી પર અને આપણે હવે અત્યારે બ્લોગ નહીં લઈએ, ત્યાં રિટર્નમાં આવીએ અને પછી બ્લોગ લેશું, કારણ કે આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને ધીમો ધીમો વરસાદ ચાલુ હોય, વરસાદ ચાલુ છે બે દિવસથી. જોઈએ આજે વધારે ના પડે સારું હોય તો ચાલો જઈએ આપણે. દોસ્તો, આપણે આવી ગયા કંપનીમાં ઘરે અને આપણે જ્યાંથી બ્લોગ ચાલુ કર્યો તે જ જગ્યા, એ જ જગ્યા, હા એ જ જગ્યા છે કદાચ, હવે ચાલુ કર્યો તો. તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું, રેડી એકદમ. પિન્સા બેઠો જમવા. અને નોકરી નોકરી ગયા, રોજ નિહાળથી ઘરે આવતો રહે, પણ તે જોર આવે. હા, કોઈ કામ આવે કે? દોસ્તો, આપણે જમી લઈએ તો એ કઈ ધાબા ઉપર આપણે બેસીએ. દોસ્તો, વરસાદની વાત કરીએ તો અંધારેલું જ છે, નક્કી ના કહેવાય. અને કાલે બહુ વરસાદ આવ્યો હતો, આપણા ખેતરમાં બધું ભરાઈ ગયું. આપણે જાન ને એવું આવ્યું હતું. તે બુલેટ આવશે ખાઈ થોડી વારમાં. દોસ્તો, થઈ ગયો ફાઇનલી વરસાદ ચાલુ છે. જો એ ક્યાં જયેલા પલળવા. ફાઇનલ વરસાદ ચાલુ થઈ ગયો દોસ્તો, ધીમો ધીમો ધીમો. આપણે નાવાની ઈચ્છા તો હે, કાલ નાયો તો પછી શરદી થઈ ગઈ. કાલ નાયો તો એમાં કાલનો સીન નહીં લીધો, પણ કાલ નાયો તો વરસાદ, રાતે બહુ વરસાદ આવ્યો હતો. દોસ્તો, હું આવ્યો ધાબા ઉપર, વરસાદ ઓછો થયો અને હવે છોટું તો નાવાનું મળતું જ નહીં. બોલો, હવે વરસાદ ઓછો થયો ધીમો ધીમો ધીમો. હવે પડવું હા, તો તેમ તું કાલ નાયો નતો વરસાદે? હે, તે રોજ જ નાવાનું?
નાયા તો
હા, મજા આવે.
મજા આવે વરસાદ. તમે નાયા હતા કાલે?
કાલ હું નાયા તો પણ આજ નહીં નાયા ને હું. દાદી ના પાડ કે આખો ના ના શરદી થાય. દોસ્તો, હું કાલ નાયો થોડો, રાતે વરસાદ આવ્યો તો બહુ, તે આપણે નાયા હતા. તે શું શરદી જેવું થઈ ગયું, બહુ ના ના. એ તું રૂમાલ તો બગાડે મનીમાં. એ વરસાદ યાર લઈને જઈ. વરસાદ હજુ આવ્યો હો. આસપાસના ગામમાં કોઈ પણ ફોન કરીએ ને તો કોઈ વરસાદ નહીં, પણ આપણો વરસાદ ચાલુ જ છે બે દિવસથી અને બહુ ભારે વરસાદ છે પાછો. ખેતરમાં બધા પાણી ભરાઈ ગયા, વાવેતરમાં નુકસાન, ઘણું બધું નુકસાન છે. બે આવું વિડીયો થોડો એડિટ કરું, અહીંયા બેઠો હું અને મહારાજા મૂવી લાવ્યો હું સાઉથનું, કે જોરદાર મૂવી છે, તો જોઈ લઉં. અને સ્પાઈડરમેન ટુ કાલ જોઈ લઉં, અમેઝિંગ સ્પાઈડરમેન ટુ. તો મહારાજા જોઈ લઉં. દોડો નીચે દોડો, વાતાવરણ બાકી એક નંબર લાગે. દોસ્તો બે કલાક થઈ ગયા અને વરસાદ બંધ થયો નહીં. સાડા ચાર વાગ્યાનો વરસાદ ચાલુ હોય અને સાડા સો ઉપર થયું, પણ વરસાદ હજુ હજુ હાલ ધીમો થયો. વરસાદ ચાલુ હતો ફૂલે ફૂલ. હું અંદર પીછે જતો હતો, મૂવી જોતો હતો, અવાજ આવતો હતો, પત્ર ગાજતા હતા અને વાતાવરણ હજુ એનું એ જ છે અને વરસાદ ચાલુ જ છે. વરસાદ આમાં ગમ જ પડે. હું આજુબાજુ ગમે તો કોઈ પણ જગ્યાએ હગાવાલા ફોન કરું ને તો કે વરસાદ નહીં, વરસાદ નહીં, અમારો વરસાદ નહીં, અમારો વરસાદ નહીં. અને અમારો તો ચાલુ કાલે હતો અને આજે ચાલુ ચાલુ. ખેતીવાડી તો બધું નુકસાન જ છે. ભારે વરસાદ આવ્યો. દ્વારકા પડે એવો ના પડે સારું, દ્વારકામાં બધું ડૂબી ગયું ઘણું બધું. ધીમો ધીમો વજા નજારો, બાકી લીલિયારી થાય એટલે મજા આવે. શું લાગે વાતાવરણ જો એકદમ રોમેન્ટિક. ઉપર અવાજ આવે ગાજવાનું ચાલુ. દોસ્તો ધાબા ઉપર બેઠે બેઠે રાત પડી ગઈ. ઉપર જ છું હજુ, હું નીચે ઉતર્યો જ નહીં, પાણી પીવાય નહીં ઉતર્યો. અને બહુ ટાઈમ થઈ ગયો, બહુ કલાક થઈ ગયા, પણ હજુ વરસાદ ચાલુ જ છે. જો થોડો થોડો કદાચ દેખાય તો. એટલે મતલબ કે આજ વરસાદે તો તાબડતોડ કરી નાખ્યું, હજુ ચાલુ વરસાદે. કેટલા કલાક થઈ ગયા? એક બે ત્રણ ચાર ચાર પાંચ કલાક થવા, હજુ વરસાદ ચાલુ હોય. બોલો ગજબ કર્યું. તો હવે જવું જમવા નીચે, હવે જમી લઉં. દોસ્તો આપણે આવીએ જમવા. જમવા તો જબર જબરું છે. આ શું હે? મંચુરિયન ખાવાનું એ ખાધું મંચુરિયન? તો દોસ્તો આપણે મંચુરિયન ખાઈએ હવે. અને શાક રોટલી. એ આ શું જોઈ તું? એટલે આપણો વ્લોગ ચાલુ હે. દોસ્તો આપણે આવી ગયા સુવા માટે. ચોકણ આવ્યા મંદિરે, કારણ કે મંદિરે લાઈટ ચાલુ પેલું બાજુ, આ બાજુ બંધ રાખીએ. તો મંદિરે મજા આવે સુવાની. ઉપર શેડ બનાવેલો, વરસાદ અંદર આવતો ને વરસાદ હજુ ચાલુ જ છે, જો દેખાતો હોય તો. મતલબ વરસાદ આજ બંધ થવા નામ લેવાનું નહીં, બહુ કલાક થઈ ગયા. મમ્મી પથારી કરે છે તો આપણે સુઈએ. ઘરમાં છે, બે રૂમ ઉપર છે, પણ મજા આવે, ખુલ્લી હવા હોય, પાછા ઉપર બે પંખા ચાલુ હોય શેડમાં, એટલે મજા આવે ઊંઘવાની. તો આજનો વ્લોગ આશા કરું છું તમને પસંદ આવે છે કે બહાર નહીં ગયો વરસાદ ચાલુ હતો એટલે. તો આજનો વ્લોગ તમને ગમ્યો હશે. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.